જય માતાજી અને હર હર મહાદેવ. સ્વાગત કરું છું મારી YouTube channel the best Gujarati વ્લોગમાં. તો આજે આપણે દામનગર શહેર આવી ગયા છીએ અને આજે આપણે દર્શન કરવાના છે મકવાણા પરિવારના મેલડીમાંના. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ઝડપથી માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે દર્શન કરીએ મેલડીમાં. તો કે એમાં માતાજીનું મંદિર છે મકવાણા પરિવારના મનોકામના મેલડીમાં. તો ચાલો હું તમને પહેલાં દર્શન કરાવું, ત્યાર પછી અહીંયા કાંઈ જે કાંઈ વિગતો છે તમને જણાવું. અને માતાજીનો ઇતિહાસનો વિડીયો તો આપણને કાંઈ ખ્યાલ નથી, પણ જો તમે કમેન્ટ કરશો, વધારે વધારે આ વિડીયોમાં કમેન્ટ આવશે કે આમ મનોકામના મેલડીમાંનો વિડીયો આપણે ઇતિહાસ સાથે બનાવશું. જો તમારી વધુમાં વધુ આ વિડીયોમાં કમેન્ટ આવશે તો આપણે ઇતિહાસ સાથે મનોકામના મેલડીમાંનો વિડીયો એકવાર જરૂર બનાવશું. તો ચાલો હવે પહેલાં તમને હું દર્શન કરાવી દઉં. અને આ મંદિરમાં રવિવાર અને મંગળવાર ખૂબ ભારે ભીડ હોય છે અને માતાજીના તાવા થતા હોય છે અને લોકો દૂર દૂરથી તાવો કરવા અહીંયા આવતા હોય છે. માતાજી બધાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો ચાલો વધુ નથી વાતો કરવી અને માતાજીના તમને દર્શન કરાવવા છે. તો ચાલો. તો મિત્રો, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ મનોકામના મેલડીમાં, જે મકવાણા પરિવારના કુળદેવી પણ છે. તો આપણે દર્શન કરી રહ્યા છીએ મનોકામના મેલડીમાંના. અને હું એટલી જ માતાજીને પ્રાર્થના કરીશ કે મારા તમામ સબસ્ક્રાઈબર મિત્ર જે છે તેમના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે એવી માતાજીને હું પ્રાર્થના કરું છું. અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને મેં જેમ આગળ કીધું એમ, જો આ વિડીયોમાં જો વધુમાં વધુ કોમેન્ટો આવશે તો માતાજીનો ઇતિહાસ સાથે આપણે એક વિડીયો જરૂર લાવશું.
તો મિત્રો, આ મંદિરમાં તમે દર્શન કરવા આવો તો અહીંથી તમને શ્રીફળ મળી રહેશે, જે આથી તમને શ્રીફળ લેવામાં આવે છે અને શ્રીફળની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા. જે કોઈ બહારથી દર્શન કરવા આવતું હોય તો અહીંથી તમને મંદિરમાંથી જ તમને શ્રીફળ મળી રહેશે. અને તમે જોઈ શકો છો કે આ બાજુ જે માતાજીનો તાવો કરવા આવે તેમને માટે અહીંયા દેશી ચૂલા પણ કરવામાં આવ્યા છે. અહીં આ ચૂલા ઉપર જ માતાજીની કડા તેમજ માતાજીનો તાવો થતો હોય છે. અને આ બાજુ તમે જોશો ને તો બહુ મોટી સંખ્યામાં માતાજીને જે શ્રીફળના તોરણ ચડાવવામાં આવેલા છે. જે માતાજીની મનોકામના જે માનતા કરી હોય અને ભાવિકોની માનતા પૂરી થયા પછી જે અહીંયા તોરણ લગાડવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા જે તમે જોઈ શકો છો કે અહીં નવરાત્રિ દરમિયાન ખૂબ જ ભારી સંખ્યામાં અહીંયા મેળા જેવું આયોજન હોય તો અહીંયા તમે જોઈ શકો છો, જે જે આયોજન કરવામાં આવેલું હોય નવરાત્રિમાં તેમના અહીંયા ફોટા રાખવામાં આવેલા છે. ત્યાર પછી તમે તમે અહીં પર જોશો તો માતાજીની સ્તુતિ અહીંયા બોર્ડમાં આખી લખેલી, તમને તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. માતાજીની સ્તુતિ આખી લખેલી છે. અને આ બાજુ તમે જોશો ને તો આખી મેલડીમાની ચાલીસા, જે ઓછા મંદિરમાં આપણને મેલડીમાની ચાલીસા જોવા મળે છે. તમે વિડીયોને પોઝ કરી અને આ ચાલીસા તમે વાંચી શકો છો. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ભારે સંખ્યામાં જ્યારે રવિવાર ને મંગળવાર હોય ત્યારે ખૂબ જ લોકો અહીંયા આવતા હોય છે, ત્યારે ફૂલ ટ્રાફિક હોય છે અને માતાજીના તાવા પણ એટલા બધા આવતા હોય છે. ચાર ચૂલો આ બાજુ પણ કરવામાં આવેલી છે અને તેમને બણતણ પણ તમને અહીંથી જ મળી રહેશે, તમે જોઈ શકો છો. અને આ બાજુ બગીચો પણ છે, જે આ ભાવિ ભક્તો આવે છે તેમને માટે અહીંયા બેસવાના બાકડા તેમજ ખૂબ સુવિધા ખૂબ જ છે અહીંયા, તમે જોઈ શકો છો. અને જેમ કે મેં તમને આગળ કીધું કે માતાજીનો ઇતિહાસનો વીડિયો તમારે જો જોવો જ હોય તો કોમેન્ટ વધુમાં વધુ આ વિડીયોમાં કરજો, તો આપણે માતાજીનો વીડિયો પણ લાવીશું. અને આશા રાખું છું તમને આ વીડિયો પસંદ આવ્યો હોય છે. જો પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી જ મળીશું આવા એક વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી અને હર હર મહાદેવ.